ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામના મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ આવેદનપત્ર આપી ફરિયાદ નોંધાવી. મુસ્લિમ સમાજના મહાન પયગંબર સલ્લાહુ અલૈહિ વસલમ સાહેબના શાનમાં ગુસ્તાખી કરનાર તથા તેમના સન્માનનું અપમાન આરોપી રામગીરી શ્રી ક્ષેત્ર ગોદાવરી ધામ ટીપ સરલા ટાપુટી વૈજાપુર ઔરંગાબાદ નામના વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરી, જેના થકી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હતી. જેથી ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ભાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએ પટેલ સાહેબ અને પીએસઆઈ વીજે પુરોહિત સાહેબને લેખિત ફરિયાદ આપવામાં આવી હતી અને આરોપી સામે સરકાર અને ગૃહમંત્રી શ્રી જલ્દી પગલાં લે તેવી મુસ્લિમ સમાજ દ્વારા અપીલ કરવામાં આવી હતી. Samir Rathod, the mirror news, Anand.
આપનું નામ અને પરિચય.
યુનુસ મુખી, આણંદ જિલ્લા લઘુમતી સેલના ચેરમેન, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના અનુસંધાનમાં જણાવશો.
આજે જે પોલીસ સ્ટેશનની અંદર આવેદનપત્ર નહીં પણ એક અરજી અમે આપી છે પોલીસ સ્ટેશનમાં કે આમાં ફરિયાદ થાય, ગુનો દાખલ થાય. જે રામગીરી મહારાજ જે આપ સલામના વિરોધની અંદર ગુસ્તાખી કરી અને જે શબ્દો એમણે જે ઉચ્ચાર્યા છે એ શબ્દોથી અમે પૂરું હિન્દુસ્તાનની અંદર આ વાત ફેલાયેલી છે. હિન્દુસ્તાનની પબ્લિક નારાજ છે. એને ચલતે આજ ભાલેજ ગામની અંદર પણ સબ બધા લોકો સાથે મળી અને આજે ભાલેજ પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ આપવામાં આવી અને અમારી પોલીસ સ્ટેશનથી માંગ છે કે આ ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવે અને જેમણે પણ આ શબ્દ જે ઉચ્ચાર્યા છે એમને કડકને કડક સજા કરવામાં આવે. અને હવે આ એક પબ્લિકને પબ્લિક દ્વારા અમે આજે જે વિધાનસભાની અંદર હોય કે લોકસભાની અંદર ભાઈ એક ખરડો પાસ કરવો જોઈએ, ઠરાવ થવો જોઈએ કે ભાઈ કોઈપણ ધર્મના વિશે, કોઈ પણ જાતિ ધર્મના વિશે અપશબ્દ બોલવા ના જોઈએ, એવો કડક ને કડક કાયદો આવે એવી પણ અમે માંગણી કરીએ છીએ.
આપકા નામ?
मेरा नाम मोहम्मद रिजवान अशरफी।
आज जो आपने आवेदन पत्र दिया, किस बारे में दिया और किस चीज़ से दिया और आप क्या न्याय चाहते हो, बताएं।
जी ये हमारे आका जनाब पाक मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम की शान में जो गुस्ताखी की गई है, उसी के चलते हम तमामी लोगों ने मिल कर के आज भालेज पुलिस स्टेशन में ये आवेदन पत्र दिया है और हम लोग चाहते हैं कि इस पर सख्त से सख्त कार्रवाई की जाए, जिसके चलते आगे चल कर के कोई भी इस तरीके का कोई बयान ना दे, जिससे हिंदुस्तान का जो माहौल है वो माहौल तितर बितर हो या माहौल शांतिपूर्वक रहना चाहिए। हमारी मांग प्रशासन से, कानून से यही है कि जिसने भी गुस्ताखी की है उसे सख्त से सख्त सदा सजा दी जाए। बस यही हमारी मांग है। इसी के चलते हम भालेज पुलिस स्टेशन में आए हुए हैं।
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.